દર્શક મિત્રો, હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાતોની આગાહી સાચી ઠરી. જી હા મિત્રો, ગુજરાતના અનેક જિલ્લામાં બારે મેઘ ખાંગા થયા. ભારેથી અતિભારે વરસાદ ગુજરાતના અનેક જિલ્લામાં પડેલો છે. ત્યારે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, રાજકોટ સહિત જૂનાગઢ જિલ્લામાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન નિષ્ણાતોએ કરેલી છે. ગમે તે ઘડીએ વરસાદ આવી શકે છે. બારે મેઘ ખાંગા થવાની આગાહી સાથે મિત્રો, આપ સૌને જણાવી આપું કે આજ રોજ કયા જિલ્લા અને કયા તાલુકામાં વરસાદ પડેલો છે. સાથે જ આપના વિસ્તારમાં ભારે કે અતિભારે વરસાદ પડેલો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ જરૂરથી કરજો. આગામી બે દિવસ ઓગણત્રીસ અને ત્રીસ જુલાઈના રોજ ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. ત્યારબાદ બે દિવસના વિરામ બાદ ફરી એક વખત ત્રણથી દસ ઓગસ્ટ દરમિયાન સમગ્ર ગુજરાતના વિવિધ ભાગોમાં વરસાદી માહોલ જામશે. હવામાન વિભાગના આંકડા મુજબ છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને સોળ તાલુકામાં વરસાદ પડેલો છે. પરિણામે પશ્ચિમ બંગાળ અને ઓડિશા ખાતે સિસ્ટમ સક્રિય બનેલી છે. બંગાળની ખાડીમાં આ ભાગોમાં સર્જાયેલી સિસ્ટમ મધ્યપ્રદેશથી લઈને ગુજરાતમાં પહોંચશે, જેના કારણે સમગ્ર ગુજરાત રાજ્યમાં વરસાદની શક્યતાઓ છે. પરંતુ કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પણ વરસી શકે છે. ગુજરાતમાં સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતમાં મહેસાણા, પાટણ, બનાસકાંઠાના ડીસામાં પણ ભારે વરસાદની શક્યતાઓ છે. મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, ખેડા, નડિયાદ, આણંદ તથા ભરૂચમાં ભારે વરસાદ તો નવસારી, વલસાડ, ડાંગ, તાપીમાં અતિ ભારે વરસાદની શક્યતાઓ છે. સાબરકાંઠાના હિંમતનગરમાં પોણા ત્રણ ઇંચ વરસાદ પડેલો છે. વરસાદને લઈને નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા છે. પાલિકાના કોમ્પ્લેક્સમાં પાણી ભરાવાથી વેપારીઓના માલને નુકસાન થયેલું છે. પાલિકાના પંપથી પાણી બહાર કાઢવાની શરૂઆત કરી દેવાઈ છે. હિંમતનગરમાં વરસાદે વિરામ લીધેલો છે. પાલનપુરમાં મેઘરાજાનું આગમન થયેલું છે, જેથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. પાલનપુર શહેર સહિત જગાણા, કાણોદર, માલણ, ભૂતેડી, ચડોદર સહિતના પંથકમાં ધોધમાર વરસાદ વરસેલો છે. વડોદરાની પ્રથમ રેસિડેન્સમાં ઘૂંટણસમા પાણી ભરાતા રહીશોને હાલાકી પડી છે. ત્રીજી વખત પાણી ભરાતા બસો પંચ્યાસી ઘરના પરિવારો મુશ્કેલીઓ ઊભી થયેલી છે. સાંસદ, ધારાસભ્યની મુલાકાત બાદ પણ સમસ્યા ઠેરની ઠેર જોવા મળી છે.
સ્થાનિક કોર્પોરેટર સ્નેહલ પટેલે આરોપ મૂકેલો છે કે કાંસ પર ગેરકાયદેસર દિવાલ બનાવી છે. દિવાલ તોડવાની સૂચના છતાં અધિકારી કામ નથી કરતા. દિવાલ તોડવામાં આવે તો પ્રથમ રેસિડેન્સમાં પાણી ન ભરાય. વલસાડના કપરાડામાં ભારે વરસાદ પડેલો છે. વરસાદને પગલે નદી નાળાઓ તોફાની બનેલા છે. કેતકી ગામ ઘોટવા નદીના પાણી કોઝવે પર આવી ગયેલા છે. વરસાદને પગલે નદી નાળાઓ તોફાની બનેલા છે. બંને તરફના વાહન વ્યવહાર ખોરવાયો છે. નોકરી ધંધે જતા અનેક લોકો બંને કાંઠે અટવાયા છે. મહેસાણાના ભમરિયા નાળામાં વાહનો ફસાયા છે. કેડસમાં પાણી ભરાઈ જતા સ્કૂલે જતા બાળકો પણ ભમરિયા પાસે ફસાયાનું સામે આવેલું છે. સ્થાનિક લોકોએ બાળકોને નાળું પાર કરાવેલું છે. પાણી ભરાઈ જતા બાળકોને પસાર થવું મુશ્કેલ હતું. બાળકોને હેમખેમ નાળાના સામે છેડે પહોંચાડવામાં આવેલા છે. વડોદરામાં યુવાનને મગર સાથે મસ્તી કરવાની મજા આવી ગયેલી છે. તલાવડીમાં મગર સાથે મજાક યુવકને ભારે પડી શકે છે. મગરનું બચ્ચું સમજી યુવક મગર પાસે પહોંચેલો હતો. અચાનક મહાકાય મગર જોતા યુવક ભાગેલો હતો. સમગ્ર ઘટનાના લાઈવ વિડીયો આવ્યા સામે.